નમસ્કાર દર્શક મિત્રો, DP NEWS Gujarati માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું આયુષી રાવ. નજર કરીશું મહત્વના સમાચારો પર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે આજે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર વડોદરા દ્વારા આયોજિત નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. ત્યારે School Game Federation of India (S G F I) એની પણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારથી પણ વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો. ત્યારે આજરોજ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશબાબુ, અકોટા વિધાનસભા ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ, C E O Rohan Bhanke, Joint Secretary Gujarat Olympic Association અને Vice President of Gujarat Athletic Association Laxman Karanjgaonkar, Ketul Maheriya, જિલ્લા યુવા વિકાસ અધિકારી વડોદરા, એથ્લેટ્સ કોચ સાજિદ મંસૂરી સહિતના તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તે બાદ ખેલની શરૂઆત કરવામાં આવી હતી.
આજે નેશનલ સ્પોર્ટ્સ ડેનું સેલિબ્રેશન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે, જેમાં એથ્લેટિક્સની સ્પર્ધા છે, જેમાં હજાર જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહી રહ્યા છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભમાં માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી અને માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને તમામ જિલ્લાના અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કોચીસશ્રીઓ હાજર રહી ખેલાડીઓનું પ્રોત્સાહન વધારવામાં આવેલ હતું.
ગુજરાતમાં આની ભેખની શરૂઆત કોઈ કરી હોય તો દિલીપભાઈ દેશમુખ દાદા. એમણે પોતે લીવરનું પ્રત્યારોપણ કર્યું. ત્યાર પછી એમને પહેલી વાર ખબર પડી કે લીવરનું પ્રત્યારોપણ કરવામાં કેટલી એમને મુશ્કેલી પડી. એમણે નક્કી કર્યું કે જ્યારે સમગ્ર દેશમાં સૌથી વધારે રક્તદાન, સૌથી વધારે ચક્ષુદાન જો ગુજરાતમાં થતું હોય તો અંગદાનમાં ગુજરાત શાના માટે પાછળ રહેવું જોઈએ? અને માટે એમણે સમગ્ર રાજ્યમાં લોકો અંગદાન કરે, લોકોને પ્રેરણા મળે તે પ્રકારના કામોની શરૂઆત કરી. અને આજે આપણને કહેતા આનંદ થાય કે સમગ્ર દેશમાં બીજા નંબર પર અત્યારે ગુજરાત અંગદાનમાં અગ્રેસર રહ્યું છે અને એનો સમગ્ર શ્રેય જો કોઈને ભાગે જાય દિલીપભાઈ દેશમુખ દાદા અને તેમની સમગ્ર ટીમને જાય છે. વડોદરાની એસએસજી હોસ્પિટલ, અહીંયાના જે બધા નર્સિંગના સ્ટાફના બહેનો છે, દર્દીને જ્યારે કોઈ પણ મુશ્કેલી પડે ત્યારે સૌથી નજીક જો દર્દીની કોઈ હોય તો આ નર્સિંગ સ્ટાફના બહેનો છે. દર્દીનું જ્યારે બ્રેન ડેથ થાય અને જે સમય છે તે સમયે એવું નક્કી કરવાનું થાય કે એના કુટુંબને એવું કહેવાનું થાય કે ભાઈ, હવે આને બ્રેન ડેથ થયું છે અને એનું અંગ છે તે બીજા કોઈને કામ લાગે, ત્યારે એની સૌથી નજીકમાં જો કોઈ હોય, જેના પર સૌથી વધારે વિશ્વાસ કોઈને હોય, કે આ નર્સિંગનો સ્ટાફ છે અને આ નર્સિંગના સ્ટાફને આજે અંગદાનની પ્રતિજ્ઞા લેવડાવી છે. વરસાદની સિઝન ચાલે છે, માટે એ જ્યાં જાય ત્યાં આગળ અંગદાનની આ વાતને લોકો સુધી લઈ જાય તેના માટે એમને એક સરસ મજાની અંગદાનની છત્રી પણ આપવામાં આવી છે. કડીવાલા સાહેબ અને અહીંયા અમારા જૂના કમલેશભાઈ પરમાર, એમની સમગ્ર ટીમ, એમના માધ્યમથી દર બે ત્રણ મહિને આ પ્રકારની પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વડોદરા શહેરમાં વધુને વધુ સંખ્યામાં લોકો અંગદાન કરે એના માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. ખાનગી હોસ્પિટલમાંથી પણ મોટી સંખ્યામાં લોકો અંગદાન કરતા થયા છે, સરકારી હોસ્પિટલમાંથી પણ લોકો અંગદાન કરે છે. ત્યારે એમની આ પ્રવૃત્તિ માટે દિલીપભાઈ દેશમુખ દાદા, કે જેમના આશીર્વાદથી આ કામ થાય છે, કડીવાલા અને એમની સમગ્ર ટીમ.
આજે સયા સંસ્કારી નગરી વડોદરા ખાતે સયાજી હોસ્પિટલમાં સમગ્ર હેડ નર્સ, વિદ્યાર્થીનીઓ દ્વારા અંગદાન એ મહાદાન અભિયાનને સફળ બનાવવા માટે ડૉક્ટર વિજયભાઈ શાહની ઉપસ્થિતિમાં છત્રી સાથે અંગદાનની સાડી પ્રિન્ટ કરેલી સાથે પોસ્ટરો સાથે અંગદાન મહાદાન એ જે મહાયજ્ઞ છે એને સફળ બનાવવા બંદીશભાઈ શાહ અને વિજયભાઈ શાહની ઉપસ્થિતિમાં આરએમઓ ડૉક્ટર જાગૃતિબેન અને નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. બ્રેન ડેથના કિસ્સામાં એનો પરિવાર જરૂર અંગદાન કરાવે અને બીજાના જીવનમાં રોશની લાવે એ માટે સૌને વિનંતી છે. દર્દીની સૌથી નજીક જો હોય તો એ સ્ટાફ નર્સ, હેડ નર્સ હોય છે. સમાજ, તબીબ અને દર્દી વચ્ચેની જો કડી હોય તો આ નર્સિંગ સ્ટાફ છે. નર્સિંગ સ્ટાફને છત્રી સાથે, અંગદાન મહાદાનના સૂત્રોવાળી છત્રી સાથે આજે અભિયાનમાં જોડાવા માટે અમે આહવાન કર્યું છે. અમને વિશ્વાસ છે કે આ જનજાગૃતિ અભિયાન જન આંદોલનમાં પરિવર્તિત થશે અને જે લોકો વેટિંગમાં, જેને કિડનીની જરૂર છે, લીવરની જરૂર છે, હૃદયની જરૂર છે, એને ચોક્કસ એ અંગ પ્રાપ્ત થશે. ફરીથી અંગદાન મહાદાન યજ્ઞમાં આ સંસ્કારી નગરી વડોદરાના તમામ નગરજનો જોડાય એવી અપીલ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે, August twenty ninth to thirty first સુધી ભારત સરકાર અને રાજ્ય સરકારની માર્ગદર્શન હેઠળ અહીંયા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં. અહીંયા જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, વડોદરા સ્પોર્ટ્સ ફાઉન્ડેશન ની આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટ લેવલના એથ્લીટ્સ તમામ અહીંયા ભેગા થયા છે અને જે રીતનું માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રીશ્રીની માર્ગદર્શન હેઠળ ખેલો India games, fit India campaign અને ઓબેસિટી ફ્રી કેમ્પેનની અંતર્ગત આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. આજે મેજર ધ્યાનચંદને પણ અમે યાદ રાખીએ યાદ કરીએ છીએ, જેને ભારત માટે ત્રણ ત્રણ ઓલિમ્પિક મેડલ્સ લાવ્યા હતા અને ભારતના નેશનલ સ્પોર્ટ્સ જે હોકી છે એમને વેગ આપવા માટે એમની ખૂબ ખૂબ સારું એક ફાળો રહ્યું છે. મેજર ધ્યાનચંદને આજ યાદ રાખ યાદ રાખતા તમામને એક ઘંટા ખેલ કે મેદાન મેં જે ભારત સરકારના ભારત સરકારના સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી દ્વારા જે મોટો ને વેગ આપવામાં આવી રહ્યા છે, એ અંતર્ગત તમામ બાળકો, વાલીઓ બધાને એક કલાક માટે એક કોઈ પણ સ્પોર્ટ્સ અડોપ્ટ કરવું જોઈએ. ફિટ ઇન્ડિયા કેમ્પેન અને ખેલો ઇન્ડિયા કેમ્પેન અને ઓબેસિટી ઇન્ડિયા ઓબેસિટી ફ્રી કેમ્પેનમાં મેક્સિમમ ટાઈમ અમે હેલ્થ અને મેન્ટલ ફિટનેસ માટે અમે વધારે ટાઈમ આપવો જોઈએ, જેથી કરીને આવનારા પેઢી પણ ફિટ રહી શકે. અને આપ જાણો છો, આખા ભારતમાં sixty five percent youth population છે. અમને અમે સારી રીતે પ્રોડક્ટિવલી યુઝ કરીએ એટલે જે વિકસિત ગુજરાત અને વિકસિત ભારતનું જે કલ્પના છે એ પણ સારી રીતે આકાર સાકાર થઈ શકે. આવનારા દિવસોમાં આપ જાણો છો, ગુજરાત ઓલિમ્પિક ગેમ્સની પણ તૈયારીઓ કરી રહ્યા છે, કોમનવેલ્થ ગેમ્સની તૈયારીઓ કરી રહ્યા છે અને World Fire and Sports Police ગેમ્સની પણ તૈયારીઓ કરી રહ્યા છે. એને વેગ આપતા વડોદરાના પણ એક ફીડર કાડર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે તૈયાર કરી રહ્યા છે. આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ વેગ આપવામાં આવશે, બાળકોને એક સારું પ્લેટફોર્મ આપવામાં આવશે, જેથી કરીને જે ટેલેન્ટ હન્ટિંગ અને માઇક્રો સ્કાઉટિંગ જે થાય એ બાળકો આવનારા દિવસોમાં કોમનવેલ્થ ગેમ્સ હોય યા ઓલિમ્પિક્સ હોય યા પેરાલિમ્પિક્સ ગેમ્સ હોય, ગમે તે મોટા ગેમ્સ હોય એમાં ભાગ લઈ શકે અને વડોદરાનો ફાળો ગુજરાતની સ્પોર્ટ્સમાં એક આવનારા દિવસોમાં ખૂબ મોટું સફળતાપૂર્વક કામગીરી રહેશે એવું અમે મંથન કરીએ છીએ. અને અહીંયા જે કાર્યક્રમની આયોજક કરવા બદલ જિલ્લા રમતગમત અધિકારી અને વીએસપીએફની ટીમ અને એથ્લેટિક ફેડરેશનની ટીમ, એમને અમે આભાર પણ માનીએ છીએ.